ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ઈડબ્લ્યુએસ એટલે કે ઇકોનોમિકલ વીકર ક્લાસ માટે દોઢ બીએચકે જે આવાસ છે એના માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આ આવાસની જે કિંમત છે એ સાડા પાંચ લાખ રૂપિયા છે. આની અંદર તમારે ડિપોઝિટ છે કેટલી ભરવાની છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ છે આની અંદર રજૂ કરવાના છે, આની અંદર ઘર કેવું મળશે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો કુટુંબની જે વાર્ષિક આવક છે એ ત્રણ લાખ સુધીની હોય તેવા અરજદારો આ ફોર્મ છે એ ભરી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં જરૂરી તમામ આધાર પુરાવો ઇમેજ અથવા તો પીડીએફ મહત્તમ એક એમબી સાઇઝની અંદર તમારે આની અંદર અટેચ કરવાના રહેશે. જે ડોક્યુમેન્ટ છે એ પાસવર્ડ પ્રોટેક્ટેડ ન હોવા જોઈએ. ત્યારબાદ અત્રેની કચેરી દ્વારા આપના બિડાણ કરેલા ડોક્યુમેન્ટ યોગ્ય રીતે દેખાતા ન હોય, અધૂરા હોય તેવા કિસ્સામાં ફોર્મ છે એ રદ કરવામાં આવશે અને પાછળથી કોઈપણ આધાર પુરાવો મંજૂર કરવામાં નહીં આવે. એટલા માટે તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તમે આધાર પુરાવા છે એ બધા જ સાચા દેખાય એવા અને સારી રીતે અપલોડ કરો. ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા બાદ સિસ્ટમ જનરેટેડ રસીદ આવ્યા બાદ ફોર્મ સબમિટ થયું ગણાશે. ઓનલાઈન રસીદની અંદર ફોર્મ નંબર જનરેટ થઈ ગયેલ છે અને તેની તમારે પ્રિન્ટ છે એ કાઢી લેવાની રહેશે. ઓનલાઈન રજૂ કરવાના આધાર પુરાવા આ ફોર્મ ભરતા સમયે સ્કેન કરી અને રજૂ કરવાના રહેશે. હવે આધાર પુરાવાની આપણે વાત કરીએ તો આની અંદર અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજદારની સહીનો ફોટો, અરજદારનું આધાર કાર્ડ, જે સહ અરજદાર છે એનું આધાર કાર્ડ, ત્યારબાદ રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાઇટ બિલ, વેરા બિલ, રદ કરેલો ચેક અથવા તો પાસબુક. હવે લાઇટ બિલની અંદર અરજદાર હાલ જે સ્થળે રહેતા હોય તે મકાનનું એક ચાર બે હજાર ચોવીસ બાદનું લાઇટ બિલની ઇમેજ નાખવાની રહેશે. વેરા બિલની અંદર અરજદાર હાલ જે સ્થળે રહેતા હોય તે મકાનના એક ચાર બે હજાર ચોવીસ બાદના મિલકત વેરાની ઇમેજ આની અંદર અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ જાતિ અંગેનું પ્રમાણપત્ર, જો દિવ્યાંગતા હોય તે અંગેનું પ્રમાણપત્ર, જો એક્સ સર્વિસમેન છે તો તે અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ સેલ્ફ ડિક્લેરેશન. સેલ્ફ ડિક્લેરેશનની તમે પીડીએફ છે નીચેથી ડાઉનલોડ કરી શકશો.
આવકનું પ્રમાણપત્ર. આવકનું પ્રમાણપત્ર ક્યારનું માન્ય ગણાશે? હવે સરકારશ્રીની અધિકૃત ઓથોરિટી દ્વારા ઇસ્યુ કરેલા એક ચાર બે હજાર ત્રેવીસ બાદનો અરજદારના કુટુંબની આવકનો દાખલો અથવા તો અરજદારના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસની ઇન્કમ ટેક્સ રિટર્ન, એટલે કે તમે આઈટીઆર રિટર્ન ફાઇલ કરી હોય તેની આઈટીઆર એકનોલેજમેન્ટ હોય છે તેની ઇમેજ તથા પતિ પત્ની કુટુંબના સભ્યો જો લાગુ પડતું હોય તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસની ઇન્કમ ટેક્સ રિટર્નની ઇમેજ છે એ આની અંદર તમારે અટેચ કરવાની રહેશે. હવે આ યોજના છે એની અંદર અંદાજિત ચાલીસ ચોરસ મીટર છે એનો એરિયા રહેશે. એક બેડરૂમ, એક સ્ટડી રૂમ, એક હોલ, રસોડું, વોશ, બાથરૂમ, ટોયલેટ આ સુવિધા છે આપવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો ફ્લેટ કઈ જગ્યાએ છે? પાંચસો ને બેતાલીસ ટોટલ આવાસની સંખ્યા છે. ખાલી પડેલા આવાસ ચુમ્માલીસ છે. આની અંદર ડ્રો કરી અને તરત જ ઘર આપી દેવામાં આવશે. હવે એક જે છે એ સાત માળ છે, એક ત્રણ માળ છે, સાત માળ, ત્રણ માળ અને સાત માળની બિલ્ડિંગો છે. હવે આપણે વાત કરીએ તો આની અંદર ટીપી છે એ મોટા મવા, મોટા મવા, મવડી આ વિસ્તારની અંદર ફ્લેટ છે એ અવેલેબલ છે. સેલ્ફ ડિક્લેરેશન તમે અહીંયાથી જોઈ શકો છો. આખી માહિતી પત્રિકા અહીંયાથી આવશે. સૌ પ્રથમ તો આવાસ યોજના સાઇટની વિગતમાં દર્શાવેલ ખાલી આવાસમાં ડ્રો છે એ સમાવેશ કરવામાં આવશે. હવે નિયત મર્યાદાની અંદર જેટલા અરજદારો ફોર્મ ભરે છે તે તમામ અરજદારોનો ડ્રો કરી અને કેટેગરી વાઇઝ આવાસની ફાળવણી કરવામાં આવશે. આવાસ લાગેલ છે એટલે કે અલોટ થયેલ છે તે અરજદારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ઓનલાઈન જોડેલ જે ડોક્યુમેન્ટ છે એની ચકાસણી કરવામાં આવશે. જો તમામ ડોક્યુમેન્ટ માન્ય અનુસાર હશે અને ઓકે હશે તો જ આવાસની ફાળવણી કરવામાં આવશે. જો કોઈ પણ ડોક્યુમેન્ટ છે એ બરાબર નહીં હોય તો આવાસની ફાળવણી રદ થશે. હવે આપણે વાત કરીએ તો અહીંયાથી તમારે એપ્લિકેશન ફોર્મ છે એ ભરવાનું છે. એ પહેલાં આપણે બુકલેટ જોઈએ તો બુકલેટની અંદર આની અંદર આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયા હોવી જોઈએ. ફોર્મની જે ફી છે એ પચાસ રૂપિયા છે કે જે નોન રિફંડેબલ છે. આની અંદર આપણે વાત કરીએ તો આ જે છે એ ગેટ છે, ત્યાંથી તમને આટલો હોલ મળશે. હોલની સામે આવી રીતે કિચન છે. આ જે છે એ આખું વોશ યાર્ડ છે. આ જે છે એ કોમન ટોયલેટ અને બાથરૂમ છે. ગેંડી છે એ બહાર આપેલી છે. એક સ્ટડી રૂમ આપેલો છે, એક માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમની અંદર પણ અટેચ ટોયલેટ બાથરૂમ છે. તો સાડા પાંચ લાખની અંદર આવું મકાન મળતું હોય તો એ સારું કહેવાય. હવે આપણે વાત કરીએ તો આગળ જેમ વાત કરી એમ આટલા આવાસ માટે ફોર્મ ભરાય છે. ઉપરોક્ત જે ખાલી પડેલા આવાસ છે એ તૈયાર થયેલ હોય, ફૂલ રકમ ભરવાની સાથે ભરવામાં આવશે અને તાત્કાલિક દસ્તાવેજ પણ કરી દેવામાં આવશે.
ત્યારબાદ આ જે છે એ લેઆઉટ્સ આપેલા છે. આની અંદર જે તમારો ડ્રોઈંગ રૂમ છે એ સાડા અગિયાર બાય સાડા દસનો છે. કિચન જે છે એ સાડા છ બાય છનું છે. વોશયાર્ડ અઢી બાય એકનું છે. કોમન ટોયલેટ જે છે એ સાડા ત્રણ બાય પાંચનું છે. ત્યારબાદ એક જે સ્ટડી રૂમ છે એ સાડા નવ બાય સાડા નવનો છે. માસ્ટર બેડરૂમ જે છે એ સાડા નવ બાય સાડા દસનો છે અને કોમન ટોયલેટ જે છે એનાથી તમને જે અટેચ છે મોટું આપ્યું છે, સાડા પાંચ બાય સાડા ત્રણનું આપેલું છે. તો આ જે છે એ ટિપિકલ લેઆઉટ છે કે આની અંદર તમને કેવું ઘર મળશે. હવે આપણે વાત કરીએ તો આની અંદર કઈ કઈ સુવિધાઓ છે આપવામાં આવશે. એ પહેલાં આપણે વાત કરીએ તો શરત એ છે કે સમગ્ર ભારતની અંદર કોઈ પણ વિસ્તારમાં અરજદાર, અરજદારના પતિ, પત્ની અથવા તો અરજદારના કુટુંબના કોઈ પણ સભ્યના નામે પાકું મકાન, ફ્લેટ કે પ્લોટ છે ન હોવા જોઈએ. અરજદાર દ્વારા કોઈ પણ સભ્ય દ્વારા સરકારી કાયદા હેઠળ બાંધકામ સહાય એટલે કે બીએલસી, વ્યાજ subsidy scheme, urban housing in partnership કોઈ પણ જગ્યાએ સહાય ન મેળવેલી હોવી જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો કુટુંબની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયા હોવી જોઈએ. આગળ આપણે વાત કરી હતી એ જ બધી વસ્તુ અહીંયા આપેલી છે. ડિપોઝિટની જે રકમ છે એ દસ હજાર રૂપિયા ભરવાની છે અને ફોર્મની રકમ પચાસ રૂપિયા છે. આવાસની જે કુલ કિંમત છે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા છે. અને આની અંદર આવાસ પેટે કેટલા પૈસા ક્યારે ભરવાના રહેશે? હવે ડિપોઝિટની રકમ દસ હજાર રૂપિયા છે. ત્યારબાદ આવાસની રકમ છે એ ત્રીસ હજાર રૂપિયા જ્યારે તમે પ્રત્યેક હપ્તો છે આપવાનો રહેશે અઢાર હપ્તાની અંદર, એટલે કે કુલ પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા ભરવાના થાય, દસ હજાર આગળ ભર્યા. અને આવાસનો ડ્રો થઈ ગયા બાદ દસ માસની અંદર તમારે પ્રત્યેક માસે દસ તારીખ સુધીમાં આ ભરવાનો રહેશે અને નિયમિત હપ્તા ન ભરવામાં આવે તો આવાસ રદ કરવામાં આવશે. મેન્ટેનન્સ પેટેની રકમની આપણે વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા અલગથી ભરવાના રહેશે, એટલે કુલ રકમ પાંચ લાખ નેવું હજાર છે. આ ઉપરાંત દસ્તાવેજ નોંધણી અંગે રાજ્ય સરકાર દ્વારા નિયત કરેલી સ્ટેમ્પ ડ્યુટી છે એ પણ અરજદારે અલગથી ભરવાની રહેશે. હાલ સ્થાનિક આવાસનું નિર્માણ છે પૂર્ણ થયેલું છે અને પૂરેપૂરી રકમ ભરપાઈ થઈ જાય ત્યારબાદ કન્વેયન્ટ કરવામાં આવશે. હવે આવાસનો ડ્રો થયા બાદ અરજદારને ત્રીસ દિવસની અંદર અલોટમેન્ટ લેટર મેળવી રહેવાનો રહેશે. મેળવતી વખતે ત્રીસ હજાર રૂપિયા ભરવાનો રહેશે પ્રથમ હપ્તો, અને ડ્રો થયા બાદ અરજદારે ડ્રોમાં આવાસ ફાળવાયેલ હોય તો ત્રીસ દિવસમાં અલોટમેન્ટ લેટર ન મેળવે તો આવાસ રદ કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો આની અંદર આટલા જે મકાન છે એ અવેલેબલ છે, જેમાં એસસી માટે સાત ટકા, એસટી માટે ચૌદ ટકા, ઓબીસી માટે દસ ટકા, એક્સ સર્વિસમેન માટે દસ ટકા અને જનરલ કેટેગરી માટે ઓગણસાઠ ટકા આવાસ છે એ અવેલેબલ છે. આવાસની જે ફાળવણી છે એ કમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા કરવામાં આવશે. આની અંદર કોઈ પણ બાંધછોડ છે એ નહીં ચાલે. ડ્રોમાં જેનું નામ આવશે એને જ મકાન છે એ ફાળવવામાં આવશે. આ બધી જ એની વિશેષતાઓ છે કે આકર્ષક એલિવેશન હશે, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ છે, વિટ્રીફાઈડ ટાઇલ્સ પણ આપેલી છે, સેન્ડવિચ કિચન પ્લેટફોર્મ છે, મુખ્ય દરવાજો અને ફ્લશ ડોર આપેલો છે, વિશાળ પાર્કિંગ છે. ત્યારબાદ કેમ્પસની અંદર રસ્તા, ગટર, પાણી, રેઇન વોટર હાર્વેસ્ટિંગની પણ સુવિધા છે. કમ્પાઉન્ડની અંદર વોલ, લેન્ડસ્કેપિંગ, સાઇટ ડેવલપમેન્ટની વ્યવસ્થા છે. ગાર્ડન અને બાલ બીજું પણ આપેલું છે. આવી રીતે આ જે છે એ મુખ્ય વિશેષતાઓ છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.